Hey guys, welcome back to the new vlog. તો આજે છે મંગળવાર ને આ અત્યારે વાગી ગયા છે 10:45 ને અત્યારે આપણે જશે કામ ને એવું બધું થઈ ગયું છે અને ઘઉં પણ થોડા ઘણા હારા થઈ ગયા છે અને બીજા થોડાક રહ્યા છે એટલે એક મણ જેટલા રહ્યા છે એ પણ હારા થઈ જાય કાલ, કેમ કે આજે નથી કરવાના, કેમ કે આજે છે તમારા માટે જે સરપ્રાઈઝ છે ને અત્યારે યાજ્ઞિક આવે છે અને બીજું પણ કોક આવે છે એ તમે જોઈને ખુશ થઈ જાઓ અને હું પણ એને જોઈને બહુ વધારે ખુશ થવાની છું. ઓકે, તો ફટાફટ કપડાં હુકવવાના બાકી રહી ગયા છે તો આપણે પહેલા કપડાં હુકવી આવી અને પછી ત્યાં સુધી યાજ્ઞિક ઘરે આવી જાય. ઓકે, તો ચાલો હવે થોડીક વારમાં મળીએ. તારે મારા ઘરે આવો એલા?
બસ મણો વગાડવા ચાલે.
આય પ્રેમ,
મમ્મી બીજો ભાઈ આવે ને તે વગાડજે હો,
આય પ્રેમ, મારા ઘરે આવું? તારે મારા ઘરે આવું?
મોઢામાં જ રાખજો હો. તૈયારી કરે છે. હા, મારો હાળો લે.
થૂકવાની તૈયારી કરતો હોય ને.
હા, લેબો કાઢ્યો ને.
આવું પ્રેમ તારે મારા ઘરે?
નથી જોતો, નથી જોતો.
મારા ઘરે આવું? હવે બોલતો જ નથી કઈ.
આમ જો દીદી હું કે,
તારે આવું મારા ઘરે? મારા ઘરે આવું? કેમ? હમણાં તો કેતો તો ને આવું. હાલ હાલ,
દિવ્યાબેન આવ્યા તો કે
આમ જો,
થૂક્યો ને તો એટલું મારીશ ને.
આમ જો એ પાછું આવો.
આમ જો, ક્યાં મારું લાવ તો હામણી લાવો તો, ક્યાં ગઈ?
જો
ઉભો રહે.
મારો મારો મારો, હાવણી હાવણી મારો.
નહીં થોકું કે વના દીકરા મીઠુડા.
ઓ કે ઓ ઓ. તો ગાઈસ, જેનું આપણે ઇંતજાર કરતા હતા એ પણ આવી ગયા છે. હવે જો દાદરા ચડે સહી, ક્યાં હશે? જો આવે સહી. જો યાજ્ઞિક આવ્યા. જો
કોણ આવ્યું?
મારી બેન આવી. જો સડી કીખો ફોન આવ્યો? યા જો મારી બેન આવી ગઈ. ચલ બોલા, ક્યાં મળ્યા હતા? પર્વત વાટિયા ઠીક.
હમ.
તો હાલો હવે મારી બેન આવી ગઈ તો હવે આપણે વાતો વાતો કરશું. પાણી પીવું દીદી?
નહીં પીલો રસ્તામાં.
ચાલો, તો કે રસ્તામાં પાણી પીને આવ્યું છું. હાલો હવે વાતો વાતો કરવી. ઓકે ચાલો. હવે મારી બેન છે ને અમારા બે માટે કઈ ગિફ્ટ લઈને આવી છે. હવે જોઈએ કે હું લઈને આવી છે. હવે યાજ્ઞિકનું, મારું તો ગિફ્ટ મને ખબર પડી ગયું કે ઘડિયાળ છે એમ. હવે યાજ્ઞિકનું ગિફ્ટ, હાલો યાજ્ઞિક તમે અનબોક્સિંગ કરો, દેખાડું.
મને આમાં ઘડિયાળ હોય એવું લાગે છે,
જોઈ લો હું છે, હવે
કાં તો કઈક મૂર્તિ.
જોવું પડશે.
સ્ટીકર.
દિવ્યા દી એન્ડ યાજ્ઞિક જીજુ. વાહ,
તો કપલની મૂર્તિ જ છે, ફાકું ફાઇનલ થઈ ગયું.
હવે જોઈ જવી.
આપણે જોયા વગર કેમ કહીએ કે આ જ છે એમ?
એટલે ગણપતિજી છે. હું
વાહ, શુભ મુહૂર્ત કા.
કેટલા સરસ ના છે.
હા, બોલો કેમ લાગ્યું?
મસ્ત, Thank you.
મસ્ત લાગ્યું ને? Okay, વાહ જીજી, મસ્ત તો ગિફ્ટ. ઓકે, હા ચાલો, તો હવે આપણે કંઈક જમવાનું કરવી. પહેલા ઘડીક બેસી લેવી, પછી આપણે જમવાનું હું બનાવું છું એ નક્કી કરવી, પછી આમ તમને બતાવી. ઓકે ચાલો હવે હું જાઉં છું માર્કેટ, કેમ કે કાલ આપણે પાણીપુરી બનાવી હતી તો આજે પાણીપુરી જ ખાવી છે. તો હાલો પાણીપુરી વસ્તુ જે છે આપણે લેતા આવીએ અને ફટાફટ પાણીપુરી બનાવી નાખીએ. ઓકે, પાણીપુરી બનાવવી પડશે અને બટાકાનું શાક અને રોટલી ને એવું બધું કરવું પડશે, કેમ કે પપ્પા નહીં ખાય પાણીપુરી. ઓકે, તો ફટાફટ આપણે માર્કેટ જઈએ અને ફટાફટ લઈને આવી, કેમ કે 12 વાગી ગયા છે. ઓકે ચાલો, તો ગાઈઝ અત્યારે હું માર્કેટમાંથી આવી ગઈ છું અને દ્રાક્ષ લાવી, જો દ્રાક્ષ લાવી અને બીજું મારી બેન હાટું હું ચટાકા પટાકા ને એવું બધું લાવી, એ ખાય છે અત્યારે. અને મમ્મીએ ત્યાં હું રોટલીનો લોટ અને બટેકા બાફા મૂકી દીધું. ફટાફટ આપણે પાણીપુરીને બનાવી લેવી. અને પપ્પા આવી ગયા છે ને યાજ્ઞિક પપ્પા ઓલી રૂમમાં બેઠા છે ને અમે ત્રણે અહીંયા બેઠા છીએ. ઓકે, તો ફટાફટ આપણે રાંધી લેવી અને શાક ને રોટલી ને એવું બધું બનાવવાનું છે, એટલે આ થોડુંક જાજુ છે, ફટાફટ બનાવી લેવી અને પછી ખાવા બેસી જવી. ઓકે ચાલો, તો ગાઈઝ યાજ્ઞિક જશે અત્યારે દ્રાક્ષ ખાવા બેસી ગયા છે. કા પપ્પાને તો આપો, કેમ એકલા એકલા ખાવ છો?
આપો.
આપો, તમારામાંથી આપો, એક ડીશમાંથી ખાઓ બે. ઓકે ચાલો,
ગાઈસ, ખાવાનું બધું કમ્પ્લીટ બની ગયું છે, તમે જોઈ શકો છો.
આજે યાજ્ઞિક ઘરે છે ને એટલે યાજ્ઞિક બ્લોગ ઉતારે.
હા, જો ઘરે છું એટલે આજે હું ઉતારું છું, બરોબર. તો ખાવા બેસી ગયા છે. મમ્મી પપ્પા ઓલી રૂમમાં બેઠા છે રસોડામાં ને અમે ત્રણે અહીંયા બેઠા છીએ, બરોબર. ચાલો, પાણીપુરી દરિયા તોડે છે.
હાલો પાણીપુરી ખાવા
ચાલો ફટાફટ હું જમી દઉં ને જાઓ ફટાફટ દુકાને, અને થોડું દુકાનનો સામાન લેવા માર્કેટમાં પણ જવાનું છે.
ભર દેવા દીદી
એ થોડું થોડું કામ છે એ બતાવો, તમને શાંતિથી પાછું મળવું, બરોબર. ચાલો હવે જમી લઈએ આપણે.
થોડુંક યાજ્ઞિક કદાચ.
જો આ બે બહેનો પાણીપુરી ખાય છે.
હા
3 વર્ષ પછી હારે ખાધું હે ને.
હા.
3 વર્ષ સુધી કોઈ એકાબીજાને મળ્યું જ નહોતું, તો આજ પહેલી વાર. ઓકે, એ તો હું હવે પાછો દુકાને વયો જઈશ ને પછી બેની બધી વાતો કરશે, તમને બતાવશે, બરોબર. ઘણું બધું ધમાલ કરવાના છે, તમે જોજો આ વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો હું ખાઈ લઉં, શાંતિથી પાછો મળું. ઓકે ચાલો.
તો ગાઈસ જેમ કે તમે જોયું અત્યાર સુધી જે છે અમે કટલેરી ને એવું બધું જોયું એકબીજાનું. અને હવે હું જાઉં છું મારી બેનના વાળ સ્ટ્રેટ કરવા. તો પહેલા આપણે બેનના વાળ સ્ટ્રેટ કરી નાખવી અને પછી આપણે ફોટોશૂટ ને બધું કરવાનું છે, તો પછી આપણે ફોટોશૂટ કરવી. ઓકે ચાલો, તો ગાઈસ ખાઈ પીને આપણે ફ્રી થઈ ગયા છે, જમવાનું પણ થઈ ગયું આપણે અને જમી હોત ને લીધું. તો હવે આપણે આમ મારી બેન આવી છે એટલે આપણે બધી કટલેરી ને એવું બધું જોવી છે. જો આ બધી મારી કટલેરી બધું જોવે છે અને આ બધા હજી બોક્સ પડ્યા તો ઈ જો હે ને પછી હજી આમાં કટલેરી છે તો પછી ઈ જો હે. અમે આવી રીતે આખી બપોર અમે કાઢી નાખશું. હુવાનું નથી આજ, કેમ કે રોજ તો આપણે હુતા જ હોઈએ. ઓકે, તો આજ ઘડીક આપણે બેન આવી છે તો એટલે પછી ટાઈમ પાસ ને બધું કરવી. એ આવી છે તો ટાઈમ સ્પેન્ડ કરવી એના સાથે. અને પછી આપણે જશે ફોટોશૂટ ને એવું બધું કરવાનું છે અમારે બેને સાડી વાળી પહેરીને, એટલે મજા આવશે. જે પણ કાંઈક કરશું બધું જ તમને બતાવશું. ઓકે, ચાલો. તો ગાઈસ પછી બધું કરીને જશે આપણે હુઈ ગયા હતા કટલેરી ને એવું બધું જોઈને, અને પછી વાળ સ્ટ્રેટ ને એવું બધું કર્યું હતું અને પછી હવે જાગ્યા છીએ. તો હવે જો દ્રાક્ષ લઈને બેસી ગયા ખાવા. મારી બેને દ્રાક્ષ ખાય છે અને મારા મમ્મી ખાય છે. જો તપેલીમાં લઈને પાછા હો, આખી તપેલી ભરી છે.
ક્યાં નાખી છે જો.
જો બધી ખાઈ ગયા.
એટલી છે જો.
તો દ્રાક્ષ ખાવા બેઠા છે, પછી દ્રાક્ષ ને બધું ખાઈ લેવી, પછી ફ્રેશ થઈને પછી આપણે ફોટોશૂટ ને બધું કરવાનું છે, તો પછી ફોટોશૂટ કરી લેવી. ઓકે, ચાલો ગાઈઝ અમે રેડી થઈ ગયા છીએ અને હવે વિડીયો ઉતારવી છીએ. જો ફોટોશૂટ ને એવું બધું થાય છે. આ રહી મારી બેન. અને હવે આપણે વિડીયો શૂટ પણ કરવાના છે ને ફોટોશૂટ પણ. ફોટોશૂટ તો થઈ ગયા છે, હવે ખાલી વિડીયો શૂટિંગ રહ્યો છે, તો હવે વિડીયો શૂટિંગ ફટાફટ કરી લેવી. ઓકે, ચાલો.
આપણે દિવ્યાના બેનને ઘરે મૂકવા જવાનું છે, તો હું દુકાનેથી પાછો આવ્યો છું. બધી તૈયારી હાલે છે, કપડાં વપડા બધું હંકેલા બધું લઈ જવાનું છે. દિવ્યાએ સીવડાવ્યું છે અને બેન હાટું, બરોબર. એને હલ્દી એમાં લગ્ન છે ને આ બેનના, એટલે આ હલ્દી હાટું, બરોબર. તો મમ્મી અહીંયા લીરો કાપીને દિવ્યાને આપે છે બાંધવા હાટું, બરોબર. જો આ બેનના લગ્ન છે, બરોબર.
કેનવાસ બાંધવો પડે ને
ઓકે ઓકે, હાલો, ઓકે ઓકે.
તને કે સમજી. ઓકે,
તો હાલો, તૈયારી થઈ જાય પછી આપણે પાછા સાંજે પછી મળીએ ઓન the way. Okay, ચાલો.
તો ગાઈઝ હવે હું જાઉં છું મારી બેનને મૂકવા. જો આ બધું કરિયાવર છે એના લગ્નનું, ઈ ચણિયા ચોળી છે એટલે એને પહેરવાની છે ને, તો એ બધું દેતી આવ અને એને મૂકતી આવ. ઓકે, ચાલો.
ઓકે, મજા આયા?
ઓકે જીજી, મજા આવી છે કે?
મજા આયા ને?
હા, સારું આવ.
હા, ચાલો. તો ગાઈઝ મારા મમ્મીની જાય છે. ઓકે જીજી, હવે અહીંયા યાજ્ઞિકને જશે માવા ખાવા છે, તો હવે જો અહીંયા માવા ખાવા ઉભા રહ્યા કે ફટાફટ આપણે પેલા યાજ્ઞિક માવા ખાઈ લે અને પછી અમારે તો જશે પછી જ્યુસ પીવાનું છે, પછી અમે જ્યુસ પી લેવી. ઓકે, પછી મળવી. ચાલો.
ગાઈસ અમે આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છીએ અત્યારે રાઈટ 8:10. ને જો દિવ્યાના બેનને મૂકીને આવીને દિવ્યા પાણીપુરી ખાય છે. દિવ્યાના મમ્મી બે એમ મમ્મી પાણીપુરી ખાય છે.
ભૂખ લાગી હતી બહુ. હા.
જો એ ખાઈ જા. હા, મેં તો ખાઈ લીધી ને હું જાઉં છું દુકાને. 8 વાગી જશે, કુંજુભાઈ એકલા છે, બરોબર? ચાલો, હું જાઉં દુકાને, આગળનો વ્લોગ દિવ્યા કન્ટિન્યુ કરશે, બરોબર? ચાલો.
તો ગાઈઝ, યાજ્ઞિક પણ દુકાને વીયા ગયા છે, કેમ કે પાણીપુરી ખાય ને પછી અમે બધા વીયા, યાજ્ઞિક એના કામે વીયા ગયા હતા ને પછી અમે અમારું કામ કર્યું. ઓકે, કેમ કે કુંજુભાઈ એકલા હતા દુકાને, એટલે એ કહે કે ફટાફટ મારે ઉતાવળ છે એટલે મારે જવું પડશે, તો એ ફટાફટ વીયા ગયા. અને પછી અમારે જે કામ હતું એ કમ્પ્લીટ કર્યું. મેં, મમ્મી અને અમે બધાએ ખાધી પાણીપુરી. પછી પાણીપુરી ખાઈને પછી અમે ઘડીક બેઠા તો બધું કામ થઈ ગયું છે. પણ આજ જે આપણો પ્રોગ્રામ હતો એટલે કે કટલેરીને બધું બતાવતા તો બધું એમના પડ્યું હતું, વિખાઈ ગયેલું, તે પણ બધું હરખું મૂક્યું તો બધું કામ થઈ ગયું છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? તો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનો ભૂલતા નહીં. અને બ્લોગનું એન્ડ જે છે આપણે અહીંયા જ કરવી છે, ઓકે? અને ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અને ચાલે મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. ઓકે, ચાલો.